તો મહીસાગરના બાલાસિનોર ફગવા જગાતનાકા પાસે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે, જ્યારે ઘાયલ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ફગવા જગાતનાકા પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર, એક્ટિવા અને મોટરસાયકલ વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બે મૃતકો પૈકી એક મહિલા વીરપુર પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોનું ટોળું એકઠું થયું હતું. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.